ટૂંક સમયમાં જ એની કામગીરી શરૂ થવાની છે. રાજકોટ રોડવાળો જે આરઓબી છે એની ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે આવનારા દિવસોમાં એ પણ થવાનો છે.
જૂનાગઢ શહેરમાં મહાનગરપાલિકામાં છેલ્લા અઢી વર્ષથી જૂનાગઢ મહાનગરપાલિકામાં હરેશભાઈ બોરસણા, દીપીનબેન ડીકે કોટેચા તેમજ મેયર ગીતાબેન પરમાર તેમજ શાસક પક્ષના નેતા કિરીટભાઈ ભીંબા સહિતના પદાધિકારીઓએ પોતાના અઢી વર્ષના શાસન દરમિયાન જૂનાગઢ શહેરમાં વિવિધ પ્રકારના વિકાસના કાર્ય કર્યા છે.
સાથે સાથે પર્યાવરણ, આપણે જોયું છે કે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની અસર છે, તો પર્યાવરણની જાળવણી કરવી એ પણ આપણી ફરજ છે.
તેમનો આજે ટર્મ પૂરી થતાં આજે જૂનાગઢ મહાનગરપાલિકાના પદાધિકારીઓ દ્વારા પેટર્સ હોટલ ખાતે એક પત્રકાર પરિષદ યોજી અને અઢી વર્ષમાં કરેલા વિવિધ વિકાસોના કામની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું અને વિમોચન પ્રસંગે આજે પત્રકાર પરિષદ યોજીને વિસ્તૃત માહિતી આપતા પત્રકારોને જણાવવામાં આવ્યું હતું કે.
તો એના ભાગરૂપે વૃક્ષારોપણ, વૃક્ષારોપણ તો થાય છે, પરંતુ નક્કર કામગીરી થાય એ માટે થઈ આ વખતે જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા જે વૃક્ષ ટૂંક સમયમાં જ એની કામગીરી શરૂ થવાની છે. રાજકોટ રોડવાળો જે આરઓબી છે એની ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે આવનારા દિવસોમાં એ પણ થવાનો છે. સાથે સાથે પર્યાવરણ, આપણે જોયું છે કે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની અસર છે, તો પર્યાવરણની જાળવણી કરવી એ પણ આપણી ફરજ છે. તો એના ભાગરૂપે વૃક્ષારોપણ, વૃક્ષારોપણ તો થાય છે, પરંતુ નક્કર કામગીરી થાય એ માટે થઈ આ વખતે જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ છે રાજકોટ દ્વારા જે વૃક્ષ છે ઇન્દ્રેશ્વર મંદિર, તો સરકાર દ્વારા એને પણ ડેવલપમેન્ટ કરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી ને હાલ એનું ડેવલપમેન્ટનું કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાહ છે ઇન્દ્રેશ્વર મંદિર, તો સરકાર દ્વારા એને પણ ડેવલપમેન્ટ કરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી ને હાલ એનું ડેવલપમેન્ટનું કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાહ આ સનાતન સંસ્કૃતિની જાળવણી માટે છે. અને આ વખતની આપણે શિવરાત્રી એ માટેની કામગીરીના વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને આવનારા દિવસોમાં એનું ખાતમુહૂર્ત થવાનું છે. એટલે શહેર હેરિટેજ આપણું શહેર સ્થળ બની શકે, તો એના વિકાસ માટે પણ એના ડીપીઆર તૈયાર થઈ ગયા છે, હાલ ટેન્ડર પ્રક્રિયામાં છે. એટલે વીસ કરોડના ખર્ચે આવનારા દિવસોમાં આપણે વિલિંગડન ડેમને પણ એક પર્યટન સ્થળ તરીકે ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. શહેરમાં એક આપણે જોઈએ છીએ કે ઐતિહાસિક વારસો ધરાવતો થાય, હેરિટેજ શહેર બને એ માટેના મહાનગરપાલિકા પ્રયાસ કરી રહી છે. આપણને ખબર છે, આપણો હેરિટેજ વારસો સરદાર પટેલ ગેટ, મજેવડી ગેટ, આપણા મકબરા ક્યાંય ને ક્યાંય તમે મદદગાર થયા, ઉપયોગી. ગેટ ટુગેધર થાય, મળીએ અને એકબીજાની વાતોનું આદાન પ્રદાન થાય એટલે આપણે મળી ગયા. ખાસ કરીને આમ તો આ અઢી વર્ષના કાર્યકાળ દરમિયાન અમારા તમામ સાથી કોર્પોરેટરો, માનની મેયર શ્રી, માનની ડેપ્યુટી મેયર શ્રી, અમારા શાખા અધિકારીઓ, માનની કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર, તમામનો સહયોગી અને એના સામૂહિક પ્રયાસથી અમે અઢી વર્ષમાં જે કાંઈ વિકાસ કાર્યોને, શહેરના વિકાસ કાર્યોને વેગ આપવાની કામગીરી કરી છે, તો આજે એનું સરવૈયું લેખાજોખા પણ થઈ જાય એ માટે આપણે મળી રહ્યા છીએ.
હું પણ તમને છે.
આ શહેર એટલે પ્રવાસન નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, સંસ્કૃતિ અને પ્રકૃતિનો સમન્વય ધરાવતી નગરી છે. તો પ્રવાસન હેરિટેજ સિટી છે. તો આ બધા જ વિષયોને ધ્યાનમાં રાખી અમારા કાર્યકાળ દરમિયાન અમે આમ તો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે કુલ પિસ્તાલીસ બેઠકો મળી, કુલ શહેરના સર્વાંગી વિકાસ માટેના બારસો ને બાર ઠરાવો પણ કરવામાં આવ્યા. કુલ શહેરના સર્વાંગી વિકાસ થાય એટલા માટે થઈને કુલ ચૌદ ક્ષેત્રોમાં આ શહેરની કામગીરી થાય, શહેરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થાય એ માટેનું કામ અમે કર્યું છે. ખાસ કરીને તો પ્રવાસન ક્ષેત્રે વધુમાં વધુ શહેરનો વિકાસ થાય અને શહેરના નાગરિકો અને આવનાર પ્રવાસીઓને મળી રહે એ માટે શહેરની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવરનો ડેવલપમેન્ટનું કામ હાલ ચાલી રહ્યું છે.
ભ્રષ્ટાચાર થયો માત્ર.
આપણને ખબર છે, આપણો હેરિટેજ વારસો સરદાર પટેલ ગેટ, મજેવડી ગેટ, આપણા મકબરા, ઉપરકોટનો કિલ્લો, એને રિનોવેશન કરવાની કામગીરી તો પૂર્ણ થઈ છે. સાથે સાથે નરસિંહ વિદ્યા મંદિર કે રિનોવેશન કરવા માટેની કામગીરી ના વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને આવનારા દિવસોમાં એનું ખાતમુહૂર્ત થવાનું છે. એટલે મહાનગરપાલિકા દ્વારા પ્રયત્નો થઈ ગયા છે. મિત્રો, આમ તો આપણું શહેર સનાતન સંસ્કૃતિની જાળવણી થાય એ પણ આપણી ખૂબ ફરજ છે. જે મંદિર છે ઇન્દ્રેશ્વર મંદિર, તો સરકાર દ્વારા એને પણ ડેવલપમેન્ટ કરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને હાલ એનું ડેવલપમેન્ટનું કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાસન ગેટથી દામોદર કુંડ સુધીનો સનાતન પથ બનાવવા માટેનો નિર્ણય મહાનગરપાલિકાએ કર્યો. આમ તો એનું ટેન્ડર પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં એનું પણ કામ શરૂ થવાનું છે. એટલે સંસ્કૃતિની જાળવણી માટે થઈ અને પણ મહત્તમ કામ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આરોગ્યની વાત કરું તો શહેરમાં નવા આરોગ્ય કેન્દ્રો બને એના માટે થઈ અને છ જગ્યાએ નવા આરોગ્ય કેન્દ્રો બનાવવાની કામગીરી મહાનગરપાલિકાએ હાથ ધરી છે. મને કહેતા આનંદ થાય છે કે જોશીપુરા વિસ્તારનો આરોગ્ય કેન્દ્રનું કામ હાલ ચાલુ છે. ખામધોળના કામની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. બાકીના ચાર જગ્યાએ પણ આરોગ્ય કેન્દ્રના ટેન્ડર પ્રક્રિયા ચાલી રહી છે. એટલે શહેરમાં સમગ્ર વિસ્તારમાં લોકોને પ્રાથમિક સુવિધા, પ્રાથમિક આરોગ્યની જાળવણી થાય એ માટેનું પણ જે કામો મંજૂર કરેલ છે અને એની કામ પ્રગતિમાં છે. યુવાને રમત ગમત ને ધ્યાનમાં રાખી ઘણા સમય થયા અમારા પ્રયાસો હતા, પૂર્ણતાને આરે છે. આમ તો સ્વિમિંગ પુલમાં જે જીમની વ્યવસ્થા કરવાની હતી એની કામગીરી શરૂ છે, પણ સ્વિમિંગ પુલ હાલ છે. સાથે સાથે જે વિવેકાનંદમાં સ્પોર્ટ કોમ્પ્લેક્સ માટેના હાલ એના ડીપીઆર તૈયાર થઈ ગયા છે, એને એમાં છે એમાં આખો સ્પોર્ટ કોમ્પ્લેક્સ, ઇન્ડોર ગેમોની પણ વ્યવસ્થા ઊભી કરી એના ડીપીઆર છે. એના સિવાય એક મોટું ક્રિકેટ ગ્રાઉન્ડ યુવાનો માટે આવા બે, એક સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને ક્રિકેટ ગ્રાઉન્ડ મળવાનું છે, એટલે યુવાનોને પણ ઉપયોગી થાય છે. નાગરિક સુવિધા એના માટે થઈ ને પણ અમારા પ્રયત્નો હતા. તો નાગરિકની સુરક્ષાને ધ્યાનમાં રાખી ચાર જગ્યાએ ફાયર સ્ટેશન છે ઇન્દ્રેશ્વર મંદિર, તો સરકાર દ્વારા એને પણ ડેવલપમેન્ટ કરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી ને હાલ એનું ડેવલપમેન્ટનું કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાસ ટૂંક સમયમાં જ એની કામગીરી શરૂ થવાની છે. રાજકોટ રોડ વાળો જે આરઓબી છે એની ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે આવનારા દિવસોમાં એ પણ થવાનો છે. સાથે સાથે પર્યાવરણ, આપણે જોઈએ છે કે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની અસર છે, તો પર્યાવરણની જાળવણી કરવી એ પણ આપણી ફરજ છે. તો એના ભાગરૂપે વૃક્ષારોપણ વૃક્ષારોપણ તો થાય છે, પરંતુ નક્કર કામગીરી થાય એ માટે થઈ આ વખતે જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ છે રાજકોટ દ્વારા, જે વૃક્ષ છે ઇન્દ્રેશ્વર મંદિર, તો સરકાર દ્વારા એને પણ ડેવલપમેન્ટ કરવા માટેની ગ્રાન્ટ આપવામાં આવી હતી ને હાલ એનું ડેવલપમેન્ટનું કામ પૂર્ણતાને આરે છે. શહેરને જે ભવનાથનો પ્રવાસ ટૂંક સમયમાં જ એની કામગીરી શરૂ થવાની છે. રાજકોટ રોડ વાળો જે આરઓબી છે એની ટેન્ડર પ્રક્રિયામાં છે, એટલે આવનારા દિવસોમાં એ પણ થવાનો છે. સાથે સાથે પર્યાવરણ, આપણે જોઈએ છે કે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની અસર છે, તો પર્યાવરણની જાળવણી કરવી એ પણ આપણી ફરજ છે. તો એના ભાગરૂપે વૃક્ષારોપણ વૃક્ષારોપણ તો થાય છે, પરંતુ નક્કર કામગીરી થાય એ માટે થઈ આ વખતે જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ છે રાજકોટ દ્વારા, જે વૃક્ષ આ સનાતન સંસ્કૃતિની જાળવણી માટે થઈ અને આ વખતની આપણે શિવરાત્રી એ માટેની કામગીરીના વર્ક ઓર્ડર અપાઈ ગયો છે અને આવનારા દિવસોમાં એનું ખાતમુહૂર્ત થવાનું છે. એટલે શહેર હેરિટેજ આપણું શહેર સ્થળ બની શકે તો એના વિકાસ માટે પણ એના ડીપીઆર તૈયાર થઈ ગયા છે, હાલ ટેન્ડર પ્રક્રિયામાં છે. એટલે વીસ કરોડના ખર્ચે આવનારા દિવસોમાં આપણે વિલિંગડન ડેમને પણ એક પર્યટન સ્થળ તરીકે ડેવલપમેન્ટ કરવા જઈ રહ્યા છીએ. શહેરમાં એક આપણે જોઈએ છીએ કે ઐતિહાસિક વારસો ધરાવતો થાય, હેરિટેજ શહેર બને એ માટેના મહાનગરપાલિકા પ્રયાસ કરી રહી છે. આપણને ખબર છે, આપણો હેરિટેજ વારસો સરદાર પટેલ ગેટ, મજેવડી ગેટ, આપણા મકબરા.
હોય તો હમણાં છેલ્લે પણ બસો ને પિંચોતેર કરોડની ગ્રાન્ટ સરકારે દીધી, તો એના પણ ટેન્ડર કરી રાતને દિવસ કર્મચારીઓ, બધા ઓફિસરો રાતને દિવસ જાગીને પણ વહેલામાં વહેલા લોકસભાની ચૂંટણી પહેલા કામ બહાર પાડી દીધા. લગભગ બધા કામ અત્યારે પૂર્ણતાને આવે છે ને જે પાઇપલાઇનમાં છે, પાઇપલાઇનમાં મીન્સ કે એનું ટેન્ડર થઈ ગયું પણ વર્ક ઓર્ડર ન દેવા આવ્યો, એવા કામો પણ અત્યારે છે. જુનાગઢની અંદર હરેશભાઈ જે ગણાવ્યું ને, ચારેય દિશાની અંદર એક વસ્તુ બાકી નથી રહી. ઇવન પાંચ પાંચ કરોડના ખર્ચે બે લાઇબ્રેરી પણ બનાવી, કારણ કે અત્યારે લાઇબ્રેરીની બહુ જરૂર છે. ઘણા એવા ઘરો છે, હું જુનાગઢની લાઇબ્રેરીમાં હાલતે મુલાકાત લઉં, સવારના પાંચ વાગ્યાથી કે રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી વિદ્યાર્થીઓને વાંચવા આવતા હોય, જેને સગવડતા નથી ને એમાં એસી લાઇબ્રેરી છે. અમે પણ પાંચ પાંચ કરોડના ખર્ચે બે લાઇબ્રેરી મૂકી, પાંચ હોસ્પિટલો મૂકી. અમે નરસિંહ મહેતા જે વિદ્યા મંદિર છે એનું આખે આખું નવેસર થઈને એના પણ પંદર કરોડ રૂપિયા મૂક્યા. ડેમના વિકાસ માટે પણ પંદર કરોડ રૂપિયા, બધા ટેન્ડરો થઈ ગયા. જે પત્રકાર મિત્રોને આની માહિતી જોતી હોય તો અત્યારે અમે તમને આપી છે, લોકમાં તો બધું છે, પણ મેજોરિટીના ટેન્ડર થઈ ગયા છે. સરકારને, ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ મોદીની સરકારને જુનાગઢ પ્રત્યેની, કારણ કે જે પ્રાણી કીધું આ પ્રકૃતિની નગરી છે, અહીંયા દત્ત ને દાતાર બિરાજે, નરસૈયાની નગરી કહેવાય, ચારીકોર ડુંગરાની વચ્ચે આપણે છીએ અને એમાં આપણું હેરિટેજ જો ડિક્લેર થઈ જાય તો ખૂબ મોટી ગ્રાન્ટો પણ ફળવાય. પછી અમે સુદર્શન તળાવ માટે પણ આ વખતે અમે મુળુભાઈ બેરા સાથે બેઠા હતા કે ભાઈ અમે એને જંગલ ખાતાને પાંચ કરોડ રૂપિયા જમા કરાવી દઈએ, પણ જુનાગઢનું હૃદય સમાન જે ભવનાથની અંદર સુદર્શન તળાવ છે, સ્પોર્ટ્સનું સંકુલ આખું નવું બનાવવાનું, ફાયર સ્ટેશનો ચાર અલગ અલગ જગ્યાએ બનાવવાના, કારણ કે આપણે અહીંયા અત્યારે દાતાર રોડ ઉપર છે પણ ગામમાં ક્યાંય બીજી આગ લાગે તો ટ્રાફિક હોય તો પહોંચતા પડવા એવા ચાર નવા ફાયર સ્ટેશનો પણ લીધા છે. ઝીણામાં ઝીણો વિચાર કરીને જેમ હમણાં વૃક્ષનું કીધું તો છેલ્લો ઠરાવ પાંચ હજાર વૃક્ષનો એને આપ્યો, અને એ સંસ્થા એવી છે કે વૃક્ષ મોટું થાય ત્યાં સુધીની જવાબદારી, એક પણ વૃક્ષ બગડશે તો બદલી દેવાની પણ એની જવાબદારી, અને એની હારે પણ અમે એમઓયુ કર્યું હતું.
ટૂંકમાં જેટલી વિગત આમાં દેવાની હતી પૂરેપૂરી તમને પાંચ વર્ષની દીધી. ખાસ કરીને હું હરેશભાઈનો સ્ટેન્ડિંગના ચેરમેન, કારણ કે આખે આખી તૈયારી એને કરી છે. આવે માની લો કે આજે સો કરોડની ગ્રાન્ટ આવી તો બધા કોર્પોરેટર બોલાવે તારા વિસ્તારમાં. અને ખાસ કરીને સરકારની એક વાત એ હતી કે જે ગામના અંદરના વિસ્તારો છે ત્યાં તો કામ થયા છે, પણ બહારના વિસ્તારો જે છે જેમાં નથી ગયા તો એને વધારે ગ્રાન્ટ આપવી. એ ગ્રાન્ટ એટલે એ લખીને આપે કે મારે આ સિમેન્ટના બ્લોક નાખવા છે, સિમેન્ટનો રોડ કરવો, ડામરનો કરવો, મારે આટલી જરૂર છે. અત્યારે પણ જુનાગઢમાં એક વિસ્તાર એવો બાકી નહીં હોય કે જ્યાં કામ ચાલુ રહ્યું. અત્યારે વરસાદને હિસાબે અત્યારે અમે સ્ટોપ મારી દીધું, અત્યારે મહેરબાની કરીને કોઈ કામ નથી કરવાના, પણ જે ઇમરજન્સી જરૂર છે અત્યારે ગામમાં પણ જ્યાં પણ ખાડા પડ્યા, કારણ કે ડામર અને પાણીના હાર્ડવેર હોય, ગમે એટલો તમે ધ્યાન ના આપો તો વરસાદ આવે તો અમુક જગ્યાએ ડામર રોડ ફાટતો હોય કે તૂટતો હોય. તો અત્યારે પણ રાતના બાર બાર એક એક વાગ્યા સુધી હરેક જગ્યાએ જ્યાં ખાડા પડ્યા છે અથવા સ્કૂટર પડે તો કોકને તકલીફ થઈ જાય, તો એવા અત્યારે ખાડા પૂરવાનું પણ કામ છે. સરકાર પાસે જુનાગઢમાં આ વરસાદમાં જે નુકસાની થઈ છે એની સ્પેશિયલ ગ્રાન્ટ પણ અમે માંગવાના છીએ અને માંગી છે. અત્યારે કમિશનર પણ ખૂબ સારા આવ્યા છે. તે કમિશનર જે રાતને દિવસ ધ્યાન દે છે અને પ્રજાનું, અમે પણ આજે હાઉસ ટેક્સમાંથી તમને બાદ કરવાની વાત કરી તો એ ફાયદો જ છે ને. માની લ્યો કે આજે તમે ઇલેક્ટ્રિક સ્કૂટર કે આ લેવો તો એમાં પણ અમે તમને પચાસ ટકાનો ફાયદો કરી દેવાના છે હાઉસ ટેક્સની અંદર. તમારી પાસે વાહન, કારણ કે હવે દુનિયા એવી છે કે પેટ્રોલ ડીઝલની બહાર નીકળીને ઇલેક્ટ્રિક વાહનને વધારે વધારે પસંદ કરશે. એટલે જે રીતે અત્યારે સાઠ વર્ષની ઉપરના કોઈ પણ ફોન કરે તો એની ઘરે મારી પાંચ મિનિટમાં ગાડી પહોંચી જાય, એને ક્યાંય નથી જવાનું. એનું લેબોરેટરી અમે લગભગ સાડા ત્રણ હજાર જણાની લેબોરેટરીઓ કરાવી, એને ઘરે દવા પહોંચાડી દેવાની. આ સુવિધાઓ માનો કે અત્યારે જુનાગઢ સિવાય ક્યાંય નહીં. સાઠ વર્ષ ઉપરના કોઈ પણ માણસ ફોન કરે એટલે અમારા ડોક્ટરની ટીમ પહોંચી જાય, એને દવા આપી દે, એના ટેસ્ટ થઈ જાય, એના રિપોર્ટ થઈ જાય. એટલે ઝીણામાં ઝીણી વાતનું પણ ધ્યાન રાખ્યું. તમે પત્રકાર મિત્રોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો. અમને ભૂલ થઈ છે તો અમારા કાન પણ પકડ્યા છે અને અમારે એવું બતાવ્યું તો બીજે દિવસે ધ્યાન તરત પડે કે આ જગ્યાએ આપણી ભૂલ છે. એટલે પત્રકાર મિત્રો હોય ને, કારણ કે તમે આ દેશનું ચૌદમું રતન છો, તે રતન નહીં પણ ચૌદમું રતન છો કે તમે આખા દેશમાં બધી જગ્યાએ જેટલી ન્યૂઝ ચેનલો છે, મીડિયા છે, એને પણ ન ગમતું હોય કે ખરાબમાં બહુ કે કોઈનું ઉઘાડા પાડવા, પણ ઘણી વાર એવું બનતું હોય કે ભાઈનું હોય તો મને ફોન કરીને પણ અમારે કહેતા હોય કે ભાઈ તમે વાનું જોઈ લેજો, ત્યાં વધારે તકલીફ છે, તો તરત જ માણસોને અમે સૂચના દઈએ. મૂળ અમે ટીમ વર્કથી જે કામ કર્યું, અમારી એકત્રીસમી તારીખે મુદત પૂરી થાય, ત્રીસમી તારીખે બીજા સાડા ત્રણસો કરોડ રૂપિયાના કામ ડિક્લેર થાય અને મુખ્યમંત્રી ઓનલાઈન જોડાવાના છે અને પ્રભારી મંત્રી અહીં હાજર રહેવાના. બીજા સાડા ત્રણસો કરોડ રૂપિયાના કામ ત્રીસમી તારીખે ડિક્લેર થવાના. એમાં આ ઓવરબ્રિજ પણ આવી જાય, આપણો રેલવેનો, બધા કામ ખાતમુહૂર્ત કરવાના. જેટલા કામ થઈ ગયા છે એનું ઉદઘાટન કરશે અને બાકીનું ઓનલાઈન સાહેબ જોડાવાના અને ત્રીસમીએ અને પ્રભારી મંત્રી શ્રી અહીં હાજર રહેવાના. એટલે ત્રીસમીએ અમારી એકત્રીસમીએ મુદત પૂરી થાય, ત્રીસમીએ અમે બીજા જે બ્રિજનું કામ છે એનું પણ સાહેબ, કારણ કે એની ટેન્ડર પ્રક્રિયા પતી ગઈ છે, ટેન્ડર આવી ગયું છે, એને વર્ક ઓર્ડર પણ દઈ દીધો, માત્ર સાહેબના હાથે ખાતમુહૂર્ત કરાવવાનું. અને મુખ્યમંત્રી શ્રીએ અમને પ્રોમિસ કર્યું છે કે ત્રીસમી તારીખે મિનિટ ટુ મિનિટનો પ્રોગ્રામ કલેક્ટરમાં આવી ગયો. ત્રીસમીએ સાહેબ ઉદઘાટન કરવાના અને બીજા કામ થઈ ગયા એનું ઉદઘાટન કરશે અને બાકીના ખાતમુહૂર્ત કરવાના. તમે બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો. આજે સાંજે પણ મારા સને જે બુક લખી છે એનું વિમોચન છે. મેજોરિટી મિત્રો ઘરે પણ આવ્યા હતા, નથી આવ્યા એને પણ આમંત્રણ.
મહાનગરપાલિકાની વર્તમાન બોડીની મુદત આગામી એકત્રીસમી તારીખે પૂર્ણ થવા જઈ રહી છે, ત્યારે જે બોડી હતી એની અઢી વર્ષની કામગીરીનું લેખાજોખા, એનું સરવૈયું આજે રજૂ કરવામાં આવ્યું. આમ તો કુલ સુડતાલીસ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકો મળેલ અને એમાં કુલ બારસો ને બાર શહેરના સર્વાંગી વિકાસ માટેના ઠરાવો કરવામાં આવેલ. આમ જોઈએ તો આપણું શહેર એ સાંસ્કૃતિક નગરી, પ્રાકૃતિક નગરી છે, પ્રવાસન ધામ છે, હેરિટેજ સિટી છે. તો આને ધ્યાનમાં રાખી શહેરના વિવિધ ક્ષેત્રોમાં વિકાસ કરવામાં આવ્યો છે. પ્રવાસન ક્ષેત્રની વાત કરું તો શહેરમાં પ્રવાસીઓને અને શહેરના નાગરિકોને સારી સુવિધા મળી રહે અને વધારેમાં વધારે પ્રવાસીઓ આવતો થાય એ માટે થઈ શહેરની મધ્યમાં આવેલા નરસિંહ મહેતા સરોવરનું ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. ભવનાથ જતા ગેટ પાસે વાઘેશ્વરી તળાવનું પણ કામ ચાલી રહ્યું છે. સાથે સાથે જુનાગઢના જે પ્રકૃતિની ગોદમાં આવેલો વિલિંગડન ડેમ છે એ પણ એક સારું પર્યટન સ્થળ બની રહે એ માટે થઈ એને હાલ ડીપીઆરની પ્રક્રિયા શરૂ છે. એટલે આવનાર દિવસોમાં શહેરમાં આવતા પ્રવાસીઓને આ ત્રણ નવા પ્રવાસન સ્થળો મળી રહેવાના. શહેરમાં ટ્રાફિકલેસ શહેર બને એ માટે થઈ ઘણા સમયથી અમારા પ્રયત્નો હતા. તો જે જોશીપુરા આરઓબી છે એનું હાલ વર્ક ઓર્ડર અપાઈ ગયો છે, આવનારા દિવસોમાં એની કામગીરી શરૂ થવાની છે. જે રાજકોટ રોડથી ધોરાજી ચોકડી સુધી જે રેલવે ફાટક હતી એનો પણ ઓવરબ્રિજની ઘણા સમયથી આ ડિમાન્ડ હતી કે લોકોને સાબલપુર ચોકડી સુધી ફરીને આવવું પડતું, તો આ આરઓબીની આ ડીપીઆર તૈયાર થઈ ગયા છે, હાલ ટેન્ડર પ્રક્રિયા ચાલે. એટલે જુનાગઢમાં આ બે આરઓબી બનવા જઈ રહ્યા છે. સાથે સાથે લોકોના વધારેમાં વધારે આરોગ્ય સુવિધાઓ મળી રહે એ માટે થઈ અને નવા છ આરોગ્ય કેન્દ્રો બનાવવાનો નિર્ણય મહાનગરપાલિકાએ કર્યો. એમાં બે આરોગ્ય કેન્દ્રની હાલ કામગીરી શરૂ છે, બાકીની હાલ ટેન્ડર પ્રક્રિયામાં છે. એટલે આવનારા દિવસોમાં લોકોને નવા બે છ આરોગ્ય કેન્દ્રો વિસ્તારવાઇઝ મળતા થશે કે જેને કારણે લોકો પોતાની પ્રાથમિક સારવાર પોતાના ઘરની નજીક કરાવે. એવી જ રીતે પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણ કરવું એના માટે થઈ આ વખતે મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે કે રાજકોટની જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ છે એના દ્વારા એની સાથે એમઓયુ કર્યું છે અને એના દ્વારા શહેરમાં પાંચ હજાર વૃક્ષ વાવવાનો નિર્ણય કર્યો છે અને આ તમામ વૃક્ષોની જાળવણી એ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ કરશે. સાથે સાથે શહેરમાં વધારેમાં વધારે ઈ વ્હીકલનો ઉપયોગ થાય એના માટે થઈ ટેક્સ બેનિફિટ આપવાનો પણ નિર્ણય કર્યો હતો કે શહેરમાં પર્યાવરણ અને વાતાવરણ સુધરે તો લોકો વધારેમાં વધારે ઈ વ્હીકલ વાપરે એના માટે થઈને ટેક્સ બેનિફિટ આપ્યો હતો કે જેથી લોકો એમાં પ્રોત્સાહિત થાય. એટલે પર્યાવરણની જાળવણી માટે સોલાર રૂફટોપ કે વધારેમાં વધારે લોકો પોતાના ઘર ઉપર સોલાર રૂફટોપ લગાડે તો એમાં પણ હાઉસ ટેક્સમાં ટેક્સ બેનિફિટ આપ્યો હતો કે લોકો વધારે વધારે પોતાના ઘર ઉપર સોલાર રૂફટોપ લગાડે અને એમાં પણ પર્યાવરણનું જતન થાય. એટલા માટે પર્યાવરણના જતન માટે પણ આવા કાર્યો મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે. ફાયર સ્ટેશન, શહેરમાં એક જ ફાયર સ્ટેશન છે. શહેરની વસ્તી રોજ વધતા જાય છે, વિસ્તાર વધતો જાય છે, તો ચાર છેડા ઉપર નવા ફાયર સ્ટેશનો બને. ભવનાથ, શિવનગર રોડ ઉપર, ઝાંઝરડા રોડ અને સાબલપુર ચોકડી પાસે. એટલે આવા ચાર નવા ફાયર સ્ટેશન, એના સ્ટાફ અને એમાં જરૂરી વાહનોની પણ મંજૂરી આપવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં લોકોને પોતાની સુરક્ષા માટે નવા ચાર ફાયર સ્ટેશનો પણ મળતા થશે. સનાતન સંસ્કૃતિની જાળવણી માટે થઈ અને ભવનાથનો જેમ શિવરાત્રિ મેળો ઉજવાય છે તો એને ભગવી થીમથી ઉજવવાનું કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું અને ભવનાથના એન્ટ્રીથી ભવનાથ સુધી એની દિવાલોને સનાતન રંગથી રંગવાનું કામ કરી અને ભગવી થીમ ઊભી કરી અને સનાતન સંસ્કૃતિની જાળવણી કરવાનું કામ કોર્પોરેશન.
દામોદર કુંડથી પ્રવાસન ગેટ સુધીનો રસ્તાને સનાતન પથ તરીકે ડેવલપ કરવો કે જેમાં ભારતીય સંસ્કૃતિના આધારિત એ પથ હોય, લોકોને ત્યાં બેસવાની સુવિધા હોય, એટલે આ સંસ્કૃતિ આધારિત સનાતન પથ પણ ઊભો કરવાનો નિર્ણય મહાનગરપાલિકાએ કર્યો છે. આમ જોઈએ તો અઢી વર્ષમાં શહેરના તમામ ક્ષેત્રોને આવરી, કુલ તેર પ્રકારના વિવિધ ક્ષેત્રોને આવરી, ખાસ કરીને યુવાનો માટે સ્વિમિંગ પુલ, તો સ્વિમિંગ પુલ હાલ શરૂ થઈ ગયો છે, નવા સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને નવું ક્રિકેટ ગ્રાઉન્ડ, બે ક્રિકેટ ગ્રાઉન્ડ બનશે, એક નવું સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનશે, એની પણ હાલ ટેન્ડર પ્રક્રિયા શરૂ છે. એટલે આવનારા દિવસોમાં યુવાનોને પણ આ રમત ગમત માટે, ઇન્ડોર રમત ગમત માટે પણ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સુવિધા ઊભી થશે. યુવાનો અને સિનિયર સિટીઝનોને સારા વાંચનાલયો મળી રહે એ માટે થઈ બે નવા વાંચનાલયો પણ મંજૂર કર્યા છે અને હાલ એ ડીપીઆર લેવલે છે. એટલે આવનારા દિવસોમાં શહેરને નવા બે વાંચનાલયો મળતા થશે. એટલે અઢી વર્ષમાં શહેરના સર્વાંગી વિકાસ માટેના જે અમે કામો કરેલ હતા એનું આજે સરવૈયું આપની સમક્ષ રજૂ કર્યું. ત્રીસ તારીખનો કાર્યક્રમ. આગામી ત્રીસ તારીખે માનનીય મુખ્યમંત્રી અને માનનીય પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં માનનીય મુખ્યમંત્રી વર્ચ્યુઅલી ઉપસ્થિત રહેવા.
આજે જુનાગઢ મહાનગરપાલિકા અને એક બે બે હજાર બાવીસથી જ્યારે હું શાસનમાં બેઠી તો એકત્રીસ સાત બે હજાર ચોવીસમાં અઢી વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તેના અનુસંધાને આજે પ્રેસ મીડિયાના ભાઈઓ તેમજ ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ સાથે એક આ જે વિકાસના કામોનું સરવૈયું તેનો આજનું કાર્યક્રમનું આયોજન કરેલું છે. તેમાં ઉપસ્થિત બધા જ મારા પ્રેસ મીડિયાના ભાઈઓ, ઇલેક્ટ્રિક મીડિયાના ભાઈઓ પધારેલા અને એમનો ખૂબ આભાર માનું કે આખા વર્ષ અઢી વર્ષ દરમિયાન તમારો જે સાથ સહકાર મને મળેલો છે તે બદલ સમગ્ર ભાઈઓનો તેમજ બહેનો ખૂબ આભાર માનું છું. જો તમે છો તો અમે છીએ, કારણ કે તમારા દ્વારા અમને જે જાણકારી મળતી હોય છે છાપા દ્વારા, પ્રેસ મીડિયા દ્વારા, તે થકી અમે અમારા કામ ઉકેલતા હોઈએ છીએ. તો ખરેખર તો આ વિકાસના કામોમાં તમારો પણ ખૂબ મોટો ફાળો છે, કારણ કે તમારા થકી જ અમને બધી જાણકારી હોય છે. અમે લોકો તો ઓફિસમાં બેઠા હોય છે, પરંતુ છાપામાં, પ્રેસમાં જ્યારે આવે ત્યારે અમને ખબર પડે કે ભાઈ અહીંયા તકલીફ છે કે આ આ જગ્યાએ કામ કરવાનું છે. એટલે તાત્કાલિક અમે લોકોને અને અધિકારીઓને દોડતા કરીએ છીએ અને અમારા જે થઈ તમારાથી થઈ જે થઈ શક્યા એવા અમે લોકોને સંતોષકારક કામ આપી શકીએ છીએ. એટલે ખરેખર તો તમે પણ અમારા હાથ પગ જ કહેવાય. જે રીતના અધિકારીઓ અમારા હાથ પગ છે એ જ રીતના પ્રેસ મીડિયાના દરેક ભાઈઓ તેમજ બહેનો અમારા હાથ પગ છે. અને અમને આખા અઢી વર્ષ દરમિયાન અને શાસન દરમિયાન જે પણ તમારો સાથ સહકાર મળ્યો છે તે બદલ બધાનો ખરેખર હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ.